પ્રેમ લગ્ન કરી સમાજની ટીકા સહન કરતી સુરતની ગાયિકા આરતી સાંગાણીએ રડતા રડતા વ્યક્ત કરી વેદના. વીડિયો વાયરલ કરીને આરતી સાંગાણીએ સમાજના અગ્રણીઓની ટીકા કરી. આરતી સાંગાણીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે જ્યારે ઘરેથી નીકળી ત્યારે કહીને નીકળી છે કે હું જાઉં છું. તેમણે આ નિર્ણય પોતાના જીવન માટે લીધો હોવાની આરતીએ વિડીયોમાં વાત કરી. આરતી સાંગાણીએ તો આકરા શબ્દોમાં એમ પણ કહી દીધું કે મારાથી જો તમારી દીકરી શીખશે તો તમારી દીકરીને ઘરમાં પૂરી દો. પ્રેમ લગ્નની ટીકા કરતા લોકોને આરતી સાંગાણીએ શું જવાબ આપ્યો એ પણ સાંભળો.
અને એવું તો છે નહીં ને કે હું દુનિયાની પહેલી એવી દીકરી છું કે જેણે લવ મેરેજ કર્યા, તો હું જ કેમ ચર્ચાનો વિષય? કેટલી પટેલ સમાજની એવી દીકરીઓ છે કે જે ભાગીને બીજે જ્ઞાતિમાં જાય છે. કેટલા એવા દીકરાઓ છે પટેલ સમાજના કે જે બીજી જ્ઞાતિની દીકરીઓ લઈ આવે છે. ત્યારે તો કોઈને કેમ ચર્ચા નથી થતી? ત્યારે કેમ કોઈને વાંધો નથી? ત્યારે તો બહિષ્કાર નથી થતો? આજે તો મને જીવવા જેવી નથી રહેવા દીધી તમે લોકોએ. તમને એવું લાગે છે કે મારામાંથી જોઈને તમારી દીકરી શું શીખશે? તમને એવું જ લાગે છે ને? તો તમે તમારી દીકરીને ઘરમાં પૂરી દો. કારણ કે એવો તો કેવો સમાજ છે આપણો કે જ્યાં દીકરી પોતાની આઝાદીથી પોતાનો જીવનસાથી પણ પસંદ નથી કરી શકતી. કદાચ દીકરી મરી જાય એ તમને લોકોને પોસાય છે, દીકરી મરી મરીને જીવે પોસાય છે, પણ દીકરી ખુશ ના હોવી જોઈએ. આજે હું ખુશ છું તો આખી દુનિયાથી નથી જોવાતું, સોશિયલ મીડિયા પર એક કામ મળી ગયું એવું લાગે છે મને તમને.